વર્ષો પહેલા ગામમાં એક કાકાએ મને વાત કરેલી કે તમારું વિજ્ઞાન ગમે તેટલું ભણેલું હોય પણ એક કલાક લેટ સૂર્ય ના ઉગાડી શકે. જો એ કાર્ય જો કોઈ કર્યું હોય તો એ ભગવતી ખોડિયારે કર્યું છે. દેવીઓ રક્ષા કરો માવડીઓ, ગરદડાવાળી, માટેલવાળી, રાજપરાવાળી. જો આપણે આ ત્રણે ત્રણ મંદિરમાં માતાજીના ખોડિયાર માતાના દર્શન કરીને થાકી ગયા છતાં પણ આપણું દુઃખ દૂર ના થયું તો એના માટે આપણે વિશેષ શું કરવું જોઈએ? આજે આ વિડીયોના માધ્યમથી સટીક જાણકારી જાણશું. સાથે સાથે એવું પણ જાણશું કે આપણું જો કોઈ મંદિરમાં ગયા પછી પણ કામ નથી થતું તો એનું મુખ્ય કારણ શું હોઈ શકે. જો તમે ખોડિયાર માતાને માનતા હોય તો કોમેન્ટના અંદર જય માં ખોડિયાર જરૂર લખજો. કોઈ પણ મંદિરમાં આપણે જઈએ ત્યારે માતાજીને પ્રાર્થના કરતા હોય છે કે માતાજી મારા જીવનના અંદર જે તકલીફ છે એ દૂર થઈ જાય. પણ મિત્રો, આપણે એવું જાણીએ કે પ્રાર્થના કર્યા પછી પણ જો તકલીફ દૂર નથી થતી ત્યારે બહુ જ દુઃખ થાય છે. વાસી દીકરીના આંસુ લૂછવા માટે ભગવતી માં ખોડિયાર અવશ્ય આવે. પણ આજે એવું બન્યું છે કે કેટલાક લોકોનો એવો પ્રશ્ન હશે કે અમે માટેલ ગયા, રાજપરા ગયા, ખોડિયાર માતાને માનતા બાધા બધું જ રાખ્યું, છતાં પણ અમારું દુઃખ ના દૂર થયું, તો એનું મુખ્ય કારણ શું હોઈ શકે? તો મારે સૌપ્રથમ એ પુરુષોને વાત કરવી છે કે સૌપ્રથમ તો મેં મારા પહેલાના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે જો ઉમરાવાળી રાજી હશે તો ડુંગરાવાળી રાજી જ છે. આપણે ઘરના અંદર અયોગ્ય વાણીનો જો પ્રયોગ કર્યો હોય, વ્યસન કર્યું હોય, અયોગ્ય વિચાર રાખ્યો હોય અને દર રવિવારે જો ખોડિયાર માતાના મંદિરે જઈને થાળી નારિયેળ કરીએ તો એ લેખે ના લાગે. એક વાત કરું કે આપણે કોઈ પણ પ્રકારની વ્યસન નથી કરતા, આપણે કોઈ પણ પ્રકારનું ખોટું નથી કરતા, નથી ખોટું બોલતા, છતાં પણ આપણે દુઃખી છીએ. આપણે રોજે રોજ પૂજા પ્રાર્થના બધું કર્યા છતાં પણ જો આપણને દુઃખ આવતું હોય તો અમુક આપણે સમજી શકીએ કે આપણા એવા નીચ કર્મ હોઈ શકે. હવે કેટલાક લોકોનો પ્રશ્ન હશે કે અમારું કર્મ પણ સારું છે, અમે રોજ પૂજા પ્રાર્થના બધું કરીએ છીએ, છતાં પણ અમે દુઃખીના દુઃખી છીએ. તો મિત્રો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે દુઃખી થવાની જરૂર નથી.
માતાજીના ખોળે બેસ્યા પછી કોઈ પણ વળગતું નથી. આ વાત ધ્યાનથી મગજના અંદર ઉતારી દેવી જોઈએ. આપણે માતાજીના ચરણમાં જ્યારે જઈએ છીએ ત્યારે આપણે મનોમન એવો વિચાર કરીએ છીએ કે આજે હું માતાજીને પ્રાર્થના કરું કે માતાજી, મારા જીવનના અંદર જે તકલીફ છે એ દૂર થઈ જાય. પણ એ ક્ષણે એવું બોલવું જોઈએ કે માતાજી, હું તારા શરણે આવી ગયો છું, હવે મને કોઈની જ બીક નથી. જો આવી પ્રાર્થના દિલથી નીકળી જાય તો કુળની દેવીના આશીર્વાદ અવશ્ય મળે છે. જો કુળની દેવીનો દીવો અખંડ કર્યો હોય, કુળની દેવીનો દીવો, માળા, અગરબત્તી, ધૂપ જો કર્યું હશે તો તમે કોઈ પણ સાનિધ્યમાં નહીં જાઓ તો પણ તમે માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકશો. એનું મુખ્ય કારણ એક જ છે કે આપણે વિશ્વાસ ઠરાવ રાખવાનો છે. જો આપણા કુળના અંદર ભગવતી માં ખોડિયાર પૂજાતી હોય અને આપણને એવો વિચાર આવે કે હું રાજપરા કે માટે જઈને માતાજીને પ્રાર્થના કરું, તો મિત્રો એ લેખે ના લાગે. આપણા ઘરના અંદર જે શક્તિ છે એ જ શક્તિ રાજપરાના અંદર છે, બસ ફરક આપણા મનનો છે. જો આપણું મન હશે તો ગામના અંદર નાનું હનુમાનજીનું મંદિર હશે અને ખાલી એક શ્રીફળની માનતા રાખી હશે તો પણ તમારું કામ થઈ જશે. એનું એક જ કારણ છે કે વિશ્વાસ, જે જગ્યાએ વિશ્વાસ દ્રઢ થઈ ગયો એ જગ્યાએ દેવી શક્તિને આવવું જ પડે અને ભક્તનું કામ કરવું જ પડે. જો તમે ખોડિયાર માતાને માનતા હોય તો ખોડિયાર માતાનું નામ લખીને વિડીયોને વધાવી લેજો. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.